ભાઈ, ઠંડી તો આ ઉનાળા બહુ લાગે.
અલ્યા તમે યાર હું ઉનાળામાં તો લાગે, શિયાળામાં લાગે ઠંડી તો તમે યાર શું કર્યું? આ તો નિકુલભાઈ હવે આવતા જશે, નાસ્તો લઈને ફટાફટ બે હો. હવે
એ ખરું. હા.
હા.
લે આકાશભાઈ યાર, ઠંડી તો એવી પડી ને તે કહેવાય જેવું જ નહીં, બોલો લ્યો.
હા ભાઈ, એ વાત તો સાચી હે.
ઓહો, આજ તો ઠંડી વાળા બંની વાય છે. આજ તો નાસ્તો લાવવાની મારી મારી હતી લે, પણ આજ તો નાસ્તો એ લાવવાનું ભૂલી ગયો છું. સમજાઈ દે હાલો હું વાંધો.
નિકુલભાઈ આજે નાસ્તો ચમ ના લાવે?
અરે હા કહું ભાઈ, હું તમને કહું, આ તો બે મિનિટ બેસવા દે, મને ઠંડી વાય.
કાકા કાકા, આજ તો નિકુલ કાકા આવે ને તે નાસ્તો નહીં લાયા, બનાવવા જાય કહું ખબર નહીં પડતી. આપણો તો વાળો હોય ને તો ફટાફટ લઈ આવતા રહ્યા ટાઈમે, ખબર પડી? આ તો હવે તો આ ઉલવાય મંડ્યું.
હેડો હવે, હવે હેડો પોની પીન હુઈ જઈએ.
હેલો તો નિકુલભાઈ આજે તો નહીં આવે, પણ કાલે આવે ને, કાલે એવાની વાત હે.
હવે હેડો ઘેર ઊંઘી જો ઘેર જઈને.
હા, પેલા રાજુભા રહી ગયા ઈ.
લે મને વળગી તો નહીં ને રાજુબા.
એ આવ્યો આવ્યો કે આ થોડી ઠંડી ચાલતી ને એટલે બે તો.
તો આપણે આઠ વાગ્યાના બેસી જઈએ પણ એ પેલા ઘેર જઈ તાણા આપણો વાહમાં ફટફટીને જતા રહીએ ને ચોરી કરવા.
આ ઠંડીના તો ઠરી ગઈ, પેલા તો ઘેરે નહીં જતા અને હવે હવે પેલા ઘેર જઈને એટલી જઈએ આપણે
થોડું થાપી બાપી જઈએ.
ઉતર યાર. આ હવે જઈએ ચોરી કરવા.
હું હોય કઈ આપણો જન્મ તું હોય આપણો જન્મ નહીં. હા, ચોરી કરવા તો જવું જ પડશે ને, પૈસા કમાવા હોય તો બધું કરવું પડે.
હવે ખા.
આમ મારું સાસુ ચારના જતા મારે
હા હા હા, ના કોટા એ બોટા એ બધું નાખ્યું છે.
પેલા બે જણા છે ચડી જાય છે. મારો ફોન કઈ કહેવું પડશે કે મારા જોજો, ઘરની ચેકિંગ માટે રાખ રાખજો બે ત્રણ જણા. મને આકાશભાઈને પેલા ફોન કર્યો. હલો, હા આકાશભાઈ બોલો. હવે જોજો, બે ત્રણ જણા રાખજો ચેકિંગમાં, કેમ કે મારા ના તે બે જણા ચેક વલના ઉપર ચડી જતા, તમે તાપવા છે ને પછી ભૂત રહીને અત્યારે બેસીને તાપી. હા એ હારે નો. હા અને હંતઈને બે રહેજો પા ધાબા ઉપર બાબા ઉપર ચડી જજો, એટલે અંદર આવીને તો પકડીને મારા હારો મારી આપણો. એ હા.
એટલે રાજુભાઈ અકો કેટલા ગામમાં હું લ્યા જા? હા, જલ્દી ઘેર આવી જજો. હા, તે બે ચોર આયા હી, મને એવું લાગે ચોર જ છીએ રહ્યા. તેમ કહું હું ચાંદનો જોઈ રહ્યો વલ્લા પર તમે બધા તાપા બે હતા ને ભૂઈ નેતર તને વલ્લા પરથી ચાંદના બે રહે તે બે છોકરા હી મોટા શીખર હોવા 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 ત્યાં ને તે વલ્લા પરથી ઉતરીને તમારે તાપતા હતા ને એકન તાપી. હા હા, આ જલ્દી આવજો. અને ને તે બાઇક લઈને આવો ને તો ને તે હોર્ન બન વગાડતા નહીં, નકર પાછો જોઈ જાય ને તો. હા હેડો, હા જય માતાજી. હા જલ્દી આવજો પા. સારું સારું. મારો હારું આમાં જોવું તો પછી જ મારે. હા, પેલા બે તાપી હો.
કાકા કાકા કોઈ કરીએ હું બે આવો. હમણાં આપણો અજડે કોક આવશે તો હમણાં આપણને પકડી દેવા વાળી કરશે.
હા, સાચી વાત નહીં પત્રી.
આપણો આપણો ઓ
લે પેલું કોણ જોઈ રહ્યું લે? હેડ અહીંથી નીકળવાનું કરી ગાય તો આપણે હેડો.
કન્યા કરવાનું તો કરીએ જ ને. આપણે બીજી ફેર કાચી પહેરાવા હોય નહીં. હા.
એ વાત સાચી હો. પેલું કોક દેખી ગયું. હા.
બેન ફોન તો કરી જ લેવા દે, કેમ કે મારા પેલા મને ભાડી નાખી જાય. ચલો આકાશભાઈ, બસ વાહ, આની ગલ્લે બલ્લે વંચે રહેજો. તો પેલા બે નેકળી જાય હોયથી મને ભારી ગયા લાગ્યું સો ટકા. તો કે હું હંતે હતો ને મારા હોમું જોયું, એના કા એક કોઈક છોકરો હતો, મારો હોમું જોયું છે. હા, અને એના તમે વાહ સાઈડ જ આવ્યો એટલે અને ગલ્લે મંતે રહેજો. એ હા, એવું ને એવું રાજભાઈને ફોન કર્યો મને હાલ જ. હલો, હા રાજુભાઈ, મને અત્યારે સલાહ ના છો એટલે અત્યારે તમારે સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર છે. ઓહો, અને શું કેવું, ધાબા પર અંદર રહેજો તમે. એ આવે ને ભૂસકો મારજો ઉપર હોટ ઓગો ભાગી જતો, પણ મારા ઈવન મારવાના સીધો. એ હા, હું ઈવન ઈવન પાર પાર આવું, તમે આગળ આગળ જાઓ. એટલે સલાહ હું લેવા હલાલ કરો હો, મને સપોર્ટની જરૂર, સપોર્ટ કરો ને તમે ખાલી. એ હા હા, હું આવું છું, ધોકો લઈને જ આવું બરાબર. હું વાદમાં ધોકો લઈને આવું. હા હા, મને ધોકો મળ્યો, હા મજબૂત આમ જાડો લાવ્યો, આમ ગોડામાં તો મળી જાય એવો લાવ્યો. આજે તો આગેવાન થઈને ઈવન ઈવન ભમાવાય ને હાથમાં આવીએ ને તો એવા ભમાવાય ને તે ફૂમતો નહીં ભમાતો ને એવા ભમાવાય. વાહ, મળી જાય તો ખાલી આ ભમાવું ને. બોલો રામાધણીની જય.